નમસ્કાર મિત્રો, પોરબંદરમાં CM ની ફજેતી, પોરબંદરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ફજેતી કેમ? સોશિયલ મીડિયામાં કેમ લખવામાં આવી રહ્યું છે? કેમ સોશિયલ મીડિયામાં એક સભા ટ્રોલ થઈ રહી છે? વાત એ છે કે ખાલી ખુરશી શું દર્શાવે? નેતાઓ અને તેનો પાવર શું હવે પહેલા જેવો નથી રહ્યો, કે પછી લોકોને રસ નથી, કે પછી લોકો બીજા કામમાં વ્યસ્ત હતા? આ તમામ બાબતે વાત કરવી છે આજના વિડીયોમાં. વાત એ છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો 15મી ઓગસ્ટ પહેલા પૂર્વ સંધ્યાએ 14 ઓગસ્ટના દિવસે પોરબંદરમાં એક કાર્યક્રમ હતો. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પોતે, અર્જુનભાઈ મોઢવાડિયા ધારાસભ્ય, પોરબંદરના સાંસદ મનસુખભાઈ માંડવિયા, રાજ્યસભા સાંસદ રામભાઈ મોકરિયા, રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, બાબુભાઈ બોખરિયા ત્યાંના નેતા, પૂર્વ ધારાસભ્ય, આ સહિતના ભાજપના નેતાઓ હાજર રહ્યા હતા. ભાજપના મોટા મોટા નેતાઓ સ્ટેજ પર બેઠા હતા, પરંતુ સામે અમુક લોકો, અમુક પબ્લિક સાંભળવા માટે બેઠી હતી. ખૂબ મોટા માત્રામાં ખુરશીઓ મૂકવામાં આવી, ખૂબ મોટા માત્રામાં મંડપ બાંધવામાં આવ્યો, પરંતુ એટલી માત્રામાં લોકો ભેગા ન થયા. સામાન્ય રીતે મુખ્યમંત્રીનો કાર્યક્રમ હોય, રાજ્યપાલ આચાર્ય દેવવ્રત આવતા હોય, સાંસદ તમારા આવતા હોય, તમારા ધારાસભ્ય એ વિસ્તારના નેતાઓ આવતા હોય, તો સીધી વાત છે કે પબ્લિક ભેગું થાય અને મોટા પ્રમાણમાં માનવ મહેરામણ પણ જોવા મળે. એ પછી ભારતીય જનતા પાર્ટી કંઈ પણ રીતે પરંતુ લોકોને ભેગા કરી દે, એ આપણે ભૂતકાળની સભાઓમાં જોયું છે. પરંતુ આ સભામાં કેમ ખુરશીઓ ખાલી રહી? દિવસના પણ દ્રશ્યો આવ્યા જ્યારે સભા હજુ શરૂ થઈ હોય, અને ત્યારબાદ ચાલુ સભાના પણ દ્રશ્યો છે કે જે સાંજ પડતા પણ પાછળના ભાગમાં ખુરશીઓ ખાલી છે, આગળના ભાગમાં પણ સોફામાં ખૂબ જગ્યાઓ જોવા મળી રહી છે. ત્યાર પછીનો ભાગ છે એમાં પણ કેટલી જગ્યાઓ ખાલી છે, એ શું દર્શાવે છે? વાત એ છે કે પોરબંદરમાં આજે ભારતીય જનતા પાર્ટી મજબૂત છે. તમે કુતિયાણા છે, રાણાવાવ છે, આ બધા વિસ્તાર લો તો ત્યાં ભલે સમાજવાદી પાર્ટીના કાંધલભાઈ જાડેજા હોય, પણ અંતે તો ભારતીય જનતા પાર્ટીએ મદદ એમને કરતા રહ્યા છે, ભલે એમની સામે હોય. નગરપાલિકાની ચૂંટણીમાં ભલે સામસામે લડ્યા અને કાંધલ જાડેજાએ પોતાનો પાવર બતાવ્યો. અર્જુનભાઈ મોઢવાડિયા આટલા વર્ષોથી કોંગ્રેસમાં હતા અને ભાજપમાં ગયા, 22માં જીત્યા પોરબંદરથી અને ભાજપમાં ગયા, પેટા ચૂંટણી પણ જીતી ગયા. વાત એ છે કે આ પોરબંદરમાં ભાજપ આજે મજબૂત છે, પણ લોકો ક્યાં છે? શું આ તહેવારોના દિવસો ચાલી રહ્યા છે, રજાઓના દિવસો ચાલી રહ્યા છે અને સૌરાષ્ટ્રમાં ખાસ કરી જન્માષ્ટમી છે, એ સાતમ આઠમનો તહેવાર છે, એ બધુંનું ખૂબ મહત્વ રહેતું હોય છે, તો શું એટલા માટે લોકો નથી આવ્યા? શું પ્રચાર પ્રસારનો અભાવ છે? શું એક આયોજનબદ્ધ રીતે ટીમ સાથે કામ કરવું જોઈએ તેનો અભાવ છે? કે પછી આટલા જ લોકો અપેક્ષિત હતા? તમે વિચારો કે આટલા જ લોકોને આવવાનું હતું તો આટલો મોટો મંડપ કેમ બાંધ્યો? નાનો આમ તો હોલ પણ રાખી શકતા હતા.
એટલે કાચું તો કપાયું છે, કોનાથી કાચું કપાયું છે એ ખબર નથી, પરંતુ મોટા પ્રમાણમાં ભૂલ થઈ છે. કારણ કે આ પ્રકારના કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પહોંચે અને ત્યારબાદ એટલી પબ્લિક ના હોય તો પછી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને રાજ્યપાલ આચાર્ય દેવવ્રત આ બંનેની ફજેતી થાય, આ બંનેના સામે એમની છબી સામે સવાલો ઉઠે અને ઉઠ્યા આ વિડીયો પછી. એની પાછળ જવાબદાર કોણ છે એ ખબર નથી, પરંતુ સીધી અસર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને થઈ રહી છે. તેમનું અધ્યક્ષ સ્થાન હતું. કોઈ પણ રાજ્યના મુખ્યમંત્રી કોઈ કાર્યક્રમમાં જતા હોય તેમાં પણ દેશની આઝાદી પહેલાની પૂર્વ સંધ્યાએ પોતે સમય આપ્યો હોય એ કાર્યક્રમ માટે અને ત્યાં પબ્લિક ના થાય, આનાથી મોટી ફજેતી કોને કહી શકાય? ને ખાલી મુખ્યમંત્રી હોય તો પણ અલગ વાત છે, સાથે આચાર્ય દેવવ્રત રાજ્યપાલ પણ, ઉપરથી બે બે સાંસદ, એક ધારાસભ્ય, એક પૂર્વ ધારાસભ્ય. એટલે પરિસ્થિતિ પોરબંદરમાં ખૂબ ગંભીર છે તેવું લોકો કહી રહ્યા છે. કેટલાય લોકો સોશિયલ મીડિયામાં તેવું લખી રહ્યા છે કે નવા જૂનીના એંધાણ ને એવું, એવી કોઈ પરિસ્થિતિ છે નહીં, પણ એક વાત ચોક્કસથી છે કે લોકોને રસ ના હોય તેવું દેખાઈ રહ્યું છે. કારણ કે જો તમે ઇન્વાઇટ કર્યા હોય તો પછી લોકો કેમ ન આવ્યા? અને બીજી વાત એ પણ છે કે તમારે જે પ્રકારે કામ કરવાનું હતું એ કામ તમે ન કરી શક્યા. ત્રીજી વાત એ પણ છે કે હવે જે દબદબો ભારતીય જનતા પાર્ટીનો પોરબંદર વિસ્તારમાં હતો એ દબદબો ઢીલો પડી રહ્યો છે. હવે આ દબદબો છે કે નહીં એ તો એ સભા પરથી આપણે ના કહી શકીએ, એ તો ચૂંટણી થાય અને પરિણામ આવે પછી ખબર પડે. કારણ કે ઘણી વખત એવું થતું હોય છે કે લોકો સભાઓમાં ખૂબ આવે પરંતુ મત ના આપે, ઘણાની સભાઓ ખાલી રહેતી હોય, ઘણા લોકો ડોર ટુ ડોર પ્રચાર કરતા હોય અને ખૂબ મોટી લીડથી જીતી જાય. એટલે વાત એ છે કે એ તો આવનાર સમયમાં ખબર પડશે, પરંતુ આ કાર્યક્રમમાં જે કોઈ વ્યક્તિએ ભૂલ કરી છે એ વ્યક્તિની ભૂલના કારણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ટ્રોલ થઈ રહ્યા છે, તેમની સોશિયલ મીડિયામાં ફજેતી થઈ રહી છે. રાજ્યપાલ જે રાજ્યના પ્રથમ વ્યક્તિ કહેવાય એ પણ ટ્રોલ થઈ રહ્યા છે કે તમે આટલા નેતાઓ હતા, આમ છતાં પણ બસ આટલા લોકો, એ પણ ધીરે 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 આટલા થયા, બાકી શરૂઆતમાં તો ખૂબ ઓછા હતા એવા વાવડ અમને મળ્યા. આ સ્થિતિ છે, આ વાસ્તવિકતા છે અને આ જ દ્રશ્યો છે. તમે નક્કી કરો કે આની પાછળ શું કારણ હોઈ શકે. આપનું શું કહેવું છે અમારે વિડીયોમાં કોમેન્ટ બોક્સમાં જરૂરથી તમે લખજો. શું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની જે પોપ્યુલારિટી છે એ ઘટી રહી છે, એ લોકચાહના હવે નથી રહી? શું મુખ્યમંત્રીની અન્ય રાજ્યમાં જે લોકચાહના હોય, તમે ઉત્તર પ્રદેશમાં સીએમ યોગી આદિત્યનાથની લોકચાહના જુઓ, અલગ અલગ રાજ્યમાં જાઓ, તમે બંગાળમાં જાઓ તો મમતા બેનર્જીની લોકચાહના જુઓ, એમ એક જે મુખ્યમંત્રીની લોકચાહના હોવી જોઈએ એ ગુજરાતમાં સીએમ ભૂપેન્દ્ર પટેલની નથી. શું અર્જુનભાઈ મોઢવાડિયાથી કાચું કપાયું? શું સાંસદ મનસુખભાઈ માંડવિયાથી કાચું કપાયું? માફ કરશો, તો આ પ્રકારની પરિસ્થિતિ કેમ સર્જાણી? રાજ્યપાલ આવી રહ્યા હતા તો શું એક આયોજનબદ્ધ રીતે કામ કરવાનું નક્કી કરાયું હતું કે પછી એકબીજા પર ખો નાખી, એકબીજા પર કામ નાખી, બધા નિશ્ચિતતાથી આવ્યા અને પછી પબ્લિક જ નહોતું? આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો, આ માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.